નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર આજે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ અરબ સાગરમાં બનેલું વાવાઝોડું શક્તિ અત્યારે ક્યાં પહોંચ્યું છે તેમજ તેની લાઈવ અપડેટ જોવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ વાવાઝોડું અત્યારે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, તેની પવનની ઝડપ કેટલી છે, તેમજ તે ગુજરાત તરફ આવશે અથવા તો ગુજરાતથી દૂર જશે, સંપૂર્ણ માહિતી મેળવીએ, કારણ કે ખેડૂતો મગફળી ઉપાડવાની તૈયારી ઉપર હોય. સાચી અને પાકી માહિતી આપણે અત્યારે મેળવી લઈએ. તો વાત કરીએ સૌથી પહેલા આપણે વાવાઝોડા શક્તિ વિશેની, તો શક્તિ વાવાઝોડું ગુજરાતથી ઘણું દૂર છે, કારણ કે તે સાતસો કિલોમીટર કરતાં પણ વધુ દૂર અત્યારે લાગી રહ્યું છે. ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરીએ તો ત્યાં તેની પવનની ઝડપ બોતેર કિલોમીટર પ્રતિ કલાકથી એંસી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને પવનની ઝડપ જોવા મળી રહી છે. તો આ શક્તિ વાવાઝોડું અત્યારે હાલ આગળ વધશે અને ખાસ કરીને આઠ તારીખ સુધીની અંદર, નવ તારીખ સુધીમાં તે ગુજરાતથી થોડું નજીક આવશે. ત્યારે અત્યારે હાલ બે દિવસ માટે ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. દસ અગિયાર તારીખમાં તે આ દિશામાંથી પાછું આવી અને ઓમાન તરફ આવશે, ત્યારે તે વિખેરાઈ જશે અને ખાસ કરીને તે સાવ નબળું પડી જશે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે સાયક્લોનની સ્થિતિમાંથી રાહત મળી છે. ત્યારે આપણે વાત કરીએ વરસાદ કેવો રહેશે. સૌથી પહેલા અત્યારના સવારના સમયગાળાની, એટલે કે બપોર પહેલાના સમયગાળાની વાત કરીએ, ભરૂચ હોય, રાજપીપળા હોય, સુરત હોય, તાપી હોય, નવાપુર હોય, તેમજ જે વલસાડ અને ડાંગ જિલ્લા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. તો બપોર પછીનો જે સમયગાળો છે તેની વાત કરીએ, ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન અને ત્રણ વાગ્યા પછીના સમયગાળામાં ભાણવડ, પોરબંદર, કુતિયાણા તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર વેરાવળ, કાલાવડ આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ પંથક, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા અને તુલસીશ્યામ સાઈડના વિસ્તારો હોય, તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો સુરત, તાપી, નવાપુર તેમજ ભરૂચ, વલસાડ અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ આપણે હવે સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ઉના અને મહુવા સાઈડના કોઈક કોઈક સ્થળો ઉપર તેમજ જૂનાગઢ, ગોંડલ, અમરેલી પંથકના એકાદ બે સ્થળો એવા હોય કે જેમાં સામાન્ય સાંટાસૂટીનો માહોલ આપણને જોવા મળશે.
ખાસ કરીને વાત કરીએ આવતીકાલે આઠ તારીખની બપોર પછીના સમયગાળાની અપડેટ, જેમાં ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ઉના આજુબાજુના વિસ્તારો, કોડીનાર, વેરાવળ, કેશોદ, માંગરોળ, કુતિયાણા તેમજ ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાળિયા, ભાટિયા, પોરબંદર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં બીલીમોરા, વાંસદા, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. નવ તારીખની આપણે વાત કરીએ તો નવ તારીખની અંદર ગુજરાતમાં એકાદ બે સ્થળો એવા હોય જામનગર સાઈડના કે જેમાં સાટાસૂટી જોવા મળશે, બાકી વરસાદની સંભાવના નથી. પરંતુ જે સિસ્ટમ અત્યારે હાલ અરબ સાગરમાં છે તે ગુજરાતથી નજીક હશે, cyclone_shakti. જોઈએ હવે જીએફએસ મોડલની અપડેટ. તો જીએફએસ મોડલ અનુસાર આજે સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની સંભાવના ઓછી છે. આવતીકાલે પણ આ રીતે વરસાદી માહોલ આપણને જોવા મળશે. વાત કરીએ ખાસ કરીને cyclone_shakti જે આગામી અગિયાર બાર તારીખમાં સંપૂર્ણ પૂરું થશે, ત્યારે ફરી વખત એક સિસ્ટમ જે બંગાળની ખાડી છે તેમાંથી આપ જોઈ શકો છો અત્યારે ગુજરાત તરફ આવી રહી છે. આ જે સિસ્ટમ છે તે આ દિશામાં આગળ વધી રહી છે, તે આગામી સોળ સત્તર તારીખમાં દક્ષિણ ગુજરાત સુધી પહોંચે તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અઢાર તારીખ આજુબાજુના સમયગાળામાં માવઠાના સંજોગો મહારાષ્ટ્ર સંલગ્ન જે વલસાડ, વાપીના જે વિસ્તારો છે જેમાં આપણને જોવા મળશે. તો આ રીતે અઢાર ઓગણીસ તારીખમાં એક સામાન્ય નોર્મલ માવઠું આપણને જોવા મળશે, જે માવઠું ખાસ કરીને વીસ એકવીસ તારીખની અંદર તે ગુજરાતની અંદર એટલે કે દિવાળી ઉપર જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, વડોદરા, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. સત્તર તારીખની અપડેટ જોઈએ યુરોપિયન મોડલ અનુસાર, જેમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવું મધ્યમ માવઠું જોવા મળે, સાટાસૂટી જોવા મળે તેવી શક્યતાઓ છે. અઢાર તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં આ રીતે વરસાદ જોવા મળશે. જ્યારે એકવીસ તારીખની વાત કરીએ, જેમાં યુરોપિયન મોડલ અનુસાર હજુ સિસ્ટમમાં બતાવતા નથી, પરંતુ આપણે દિવાળી ઉપર વીસ તારીખથી લઈ અને એકવીસ બાવીસ તારીખ સુધીમાં હળવા સામાન્ય માવઠું અને વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ ગણીને કાર્ય કરવું જોઈએ. ખેતી કાર્યોમાં ખાસ ધ્યાન આપવું જોઈએ. હવે વાત કરીએ પવનની ઝડપ ગુજરાતમાં કેવી રહેશે. આજની પવનની ઝડપની વાત કરીએ તો પચીસથી લઈ અને બત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલ માટે પણ આ રીતે પવનની ઝડપ નોર્મલ રહેશે. તો આગામી સમયમાં પવનની ઝડપમાં કોઈ મોટા ફેરફારો નહીં જોવા મળે. cyclone_shakti એટલે કે શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત માટે ખતરારૂપ જરાય પણ નથી. સોશિયલ મીડિયા ઉપર ખાસ ધ્યાન ન આપવું, કારણ કે કેટલાક ન્યૂઝ ચેનલવાળા પણ બતાવી રહ્યા છે કે વાવાઝોડું ભયંકર, ખુખાર વાવાઝોડું, શક્તિ વાવાઝોડું ગુજરાતને ધમધોળ કરી નાખશે ને આમ કરી નાખશે ને, તો આ રીતે ખાસ સ્થિતિ એવી કોઈ નથી, માત્ર સામાન્ય છાંટાછૂટી આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી શકે છે. આટલા વિસ્તારોમાં ખાસ ધ્યાન રાખવું. અત્યારે ખેડૂતો મગફળી લઈ રહ્યા છે ત્યારે જે પણ ખેડૂતોને મગફળી લેવા સિવાય કોઈ ઉપાય નથી તેવા ખેડૂતોએ ચાલુ કરી દીધું છે ગઈકાલથી, પરમ દિવસથી. હજુ આજનો દિવસ રોકાઈ શકે તેવા ખેડૂતોએ રોકાઈ જવું, કારણ કે કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડવાની સંભાવના છે. આવતીકાલથી વાતાવરણ ખુલ્લું થશે ત્યારે મગફળી ઉપાડવી જોઈએ. તો હવે આપણે વાત કરીએ કે ખાસ કરીને આગામી સમયની અંદર હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે જોઈએ ટોટલ પ્રેડિક્શન કે જેની અંદર દાહોદ પંથક, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી એટલે કે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં વધારે વરસાદ, તો સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને મહુવા આજુબાજુના વિસ્તારો છે જેમાં વરસાદ વધારે રહેશે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલીના, ભાવનગરના, જામનગરના અને કચ્છના મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા નહીં મળે, પરંતુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ નહિવત જેવો વરસાદ સામાન્ય ઝાપટા રહેશે. વાત કરીએ ખાસ કરીને ચોવીસ કલાકનું પ્રેડિક્શન, જેની અંદર તારીખ દસ આઠ એટલે આઠ દસ બે હજાર પચીસ એટલે કે આજ માટેની અને આવતીકાલ સુધીની જે ખાસ અપડેટ છે, જેમાં પોરબંદર, જુનાગઢ, દીવ, મહુવા આટલા જે વિસ્તારો છે જેમાં ખાસ ખેડૂતો માટે મહત્વરૂપ જે વિસ્તારો હોય તેની વાત કરીએ તો મહત્વના જે વિસ્તારો છે આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે રહેશે આજે અને આવતીકાલે. ત્યાર પછી વાત કરીએ નવ તારીખની, તો નવ તારીખ માટે જામનગર અને દ્વારકા સાઈડના વિસ્તારો હોય તેમાં અને જુનાગઢ આજુબાજુના કોઈ કોઈ સ્થળોમાં છાંટાછૂટી થાય. જ્યારે દસ દસની વાત કરીએ તો જેમાં કોઈ પણ જગ્યાએ દક્ષિણ ગુજરાત સિવાય છાંટાછૂટીની પણ શક્યતાઓ નથી. અગિયાર તારીખમાં પણ શક્યતાઓ નથી. સાથે સાથે પંદર તારીખની અપડેટ જોઈએ તેમાં પણ વરસાદની શક્યતાઓ નથી. સોળ તારીખમાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને સોળથી ઓગણીસની અંદર જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતાઓ નથી, એટલે મગફળી ઉપાડવા માટેનો સમયગાળો દસથી સત્તર અઢાર તારીખ સુધી અને ઓગણીસ તારીખ સુધી ગણી શકાય. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.